બહુચર માં વિશે ટિપ્પણી સામે ડીસા મોદી સમાજ દ્વારા આવેદનપત્ર અપાયું. નાયબ કલેક્ટર કચેરીમાં મહિલાઓએ આનંદ ગરબા કર્યા. આદ્યશક્તિ દેવી બહુચરબાળા વિશે એક યુવકે અભદ્ર ટિપ્પણી કરતા સમગ્ર માય ભક્તોમાં રોષ ફેલાયો છે. ત્યારે ડીસામાં મોદી સમાજ અને આનંદ ગરબા મંડળની બહેનો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી તેને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરવામાં આવી. એક યુવકે ડાયરામાં બહુચરાજી માતાજી અને તેમના વાહન કુકડા વિશે અભદ્ર ટિપ્પણી કરી, તેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ડાયરામાં મનસુખ રાઠોડ નામનો શખ્સ અભદ્ર ટિપ્પણી કરતા બોલ્યો હતો કે કુકડાને બદામ, પિસ્તા, ઘી ખવડાવો છો તો પણ છ ફૂટની બાય કુકડા પર બેસે તો કુકડો મરી જાય. મનસુખ રાઠોડની આ પ્રકારની ટિપ્પણીથી સમગ્ર માઈ ભક્તોમાં રોષ ફેલાયો છે. જે બાબતે કડી પોલીસ મથકમાં મનસુખ રાઠોડ નામના વ્યક્તિ સામે ગુનો દાખલ કરાવ્યો. પોલીસે આરોપીઓને રાજકોટથી ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. જો કે બહુચર માતાજી સમગ્ર મોદી સમાજના કુળદેવી હોવાથી મોદી સમાજમાં ભારે રોષ ફેલાયો છે. ડીસામાં મોદી સમાજ તેમજ આનંદ ગરબા મંડળની બહેનોએ નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. મહિલાઓએ કચેરીમાં જ આનંદ ગરબાની ધૂમ મચાવી. બહુચર માતાજીનું અપમાન કરવા બદલ મનસુખ રાઠોડ સામે કડક કાર્યવાહી થાય, તેને કડકમાં કડક સજા મળે તેમજ તેનો વીડિયો યુટ્યુબ પરથી દૂર કરવાની માંગ કરવામાં આવી.